તો guys, welcome to my new blog. અમે આવી ગયા છીએ હવે તાના રેલી મહોત્સવ જોવા માટે અને અમારા બચ્ચનજી આવ્યા છે. તો શુભા, તારું કઈ કેવું થાય? ના, કોક કે યાર તું. શુભા, તું કોક કે યાર. શુભા, રઘુબા, અમારો રઘુ, કોક કેવું થાય તારું? કેવું થાય બોલ.
કોઈ કેવું નહીં, આવી ગયા ભાઈ ગાઈસ.
આવી જાય છે ગાઈસ જોવા તાના રેલીમાં મહોત્સવ, તો ફૂલ મોજ કરવાની છે. તો ગાઈસ, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને મારી બટાલિયન આવી ગઈ છે હવે મસ્ત ફર્સ્ટ ક્લાસ. તો ये बच्चे आ रहे हैं अभी सामने. તો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને હવે સુરભાઈને પ્રોગ્રામ જોવા આવી ગયા, ટોલભાઈ બધા. તો my new blog આવી ગયો. હા, હું કેવું સુરભા? સુરા બાપુ, આમ જો ભાઈ. આ.
ભલે ભલે લે લે લગાડી ઇન્ટ્રો બિન્ટ્રો આપી દેવાય. ચલો ફર્સ્ટ ક્લાસ ગાઈઝ, અમારી ટીમ આવી જાય છે ઓળંબો બચાવવા. તો બધા બંકા નાચવા માંડે, મોજ મોજ કરે છે બંકા, બધા મોજ કરે. અને આ ભલ્લો બોલે અમારો ભયો ભયો આ નો નો નામ લે ભમભમ. ગાઈઝ ભમભમ આર્યો અને આ ગણપત અને ડીએમ, તો બધા આવી ગયા, ઠુમકા મારતા મારતા નાચે જ હોય. તો ગાઈઝ અન્નો તો દોઢો દોઢો ફરે અને આ બાદ ફૂલ માહોલ ગરમ થઈ ગયો છે. તાના રેલીમાં ફૂલ મજા આવે એવી છે.
આયો આયો અને ઉત્તર ગુજરાતનો ટહુકતો મોરલો આયો, રાકેશભાઈ બારોટ આયા, એ આયા ફિલ્મ સ્ટાર, લોકગાયક કલાકાર, ટહુકતો મોરલા રાકેશભાઈ બારોટ. હા, આવી ગયા છે રાકેશભાઈ બારોટ. એ આવશે એટલે એ પણ એમનું પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પણ આપણે બેનને વિનંતી કરીએ કે એમનો પરફોર્મન્સ રજૂ કરે.
હલ હલ.
હલો હલો, એક મિનિટ રહેજો રહેજો રહેજો. એટલે એમના રાકેશભાઈની એન્ટ્રી થાય છે, એમના ચાહકો બધા એમને વધારી રહ્યા છે, ત્યારે બેનનું પરફોર્મન્સ બગડે નહીં એટલા માટે રહેજો. ગુજરાતનું ગુંજતું નામ રાકેશભાઈ બારોટ આપણી વચ્ચે આવી ગયા, જોરદાર તાલી પાડો એમના માટે. અને અને ગુજરાતનું ગુંજતું નામ કહેવાય લોકગાયક કલાકાર, ઇન્ટરનેશનલ સિંગર, ફિલ્મ સુપરસ્ટાર એવા રાકેશભાઈ બારોટનું સ્વાગત આપણા એમ કહેવાય.